રામ રામ સીતારામ, મજામાં બધાય?
રામ રામ સીતારામ, મજા મજા. માંડવી દયા વાગ્યા. કાલે અમે દવાઈ છાંટી હતી. આમાં મોટી થઈ ગઈ અને આમાં હે ને થોડીક ઝીણકી છે. આ માંડવી મોટી થઈ ગઈ ને થોડીક ઝીણકી છે. આ મોર વાવી લીધું હતું અને આ પછી બીજી ફેર મેં છે ને તે દે. આ પહેલી વખત મેં આવ્યો હતો ને પછી.
અટાણે જો 3 વાગવા આવ્યા. બરડા ડુંગર ની રોનક કેમ, હવે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું. ડુંગર ભારી અસલનો દેખાય હવે. વરસાદનું જોર હોય એટલી નજીક દેખાય હવે, ચોખ્ખો સણટ. અને આપણી જો ઝાડવા વાવવાનું કામ ચાલુ છે જે. આ એક ઝાડવું આ ઉંબરો આપણી ફેરવ્યો, લગભગ તો લાગે જાય કારણ કે વરસાદવાળું વાતાવરણ છે એટલી. આપણે અહીંયા હતો હજે જો આ કરણની ફેરવવાની છે. આપણી જો અહીંયાથી કરણી ફેરવી નાખી, વાવી દીધી કર સાઈડ, હાલો એ બતાડું. અને આપણે અહીંયા થોડોક પ્લાન છે એક બનાવવાનો, આગળ વિડીયામાં કીધું હું બનાવવાનું હોય એ. કરણી આપણી જો અહીંયા નારિયેળી નારી વાવી દીધી અહીંયા.
આપણી જો અટાણે થોડાક ખાલા ઉતારથી બી વાવવાનું હાલે, કારણ કે થોડુંક પાણીનું ભરાણું તેમાં ઉગાવો નથી આવ્યો, તો એ થોડોક ટાઈમ જીડ્યો વાવી દઈએ આપણી. એક બે ફેર હાથીને ફેરી જાય પછી વાંધો ન આવે, નકર પાછા રાપડીમાં નીકળી જાય. આપણે જો આ બે આયરું રહ્યું છે લ્યો. હવે આખર પાછળ પાણી ભરાણ હતું ને તે થોડાક નતો ઉગાવ આવ્યો, તો હવે આપણે વાવી દીધા અટાણે બી. આજ વરાપી થોડીક ઠાવકી છે એટલે હવે કંઈ વરસાદનું હાવ નક્કી નથી થતું, આવે કે ન આવે. હા, વાતાવરણ ચોખ્ખું થઈ ગયું અટાણે. તો મોય જો ધ્રોકડ કાં નથી હતી, હવે સાંજ પડી ગઈ કા, એટલે વાવા લાગી તમે બેગ સાહરિયા?
હા, હું ગઈ હતી એટલે કાહા આવતા ગોડવા કોહ લે.
આ બેગ સાહરિયા તો વાવા લાગતા.